જય માતાજી. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે આજે જવાનું છે Radhanpur. Radhanpur જોવાલાયક સ્થળ હોય એ જોવાના છીએ. પહેલાં આપણે શનિદેવના દર્શન કરવાના છે, પછી આપણે લાખા વણઝારાના કૂતરાની સમાધિ જોવાની છે, એ નદી વચ્ચે વચ્ચે એ તમને બતાવીશું. અત્યારે આપણે આવી ગયા છે ચાણસ્મા. ચાણસ્માથી ચા બા પી રજવાડીની અને નીકળવાનું. આગળ તમને Haribha ની એજન્સી આપેલી ચાની, એ તમને બ્લોગની અંદર બતાવશું. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. જય માતાજી. તો હવે ચા આવી ગઈ છે ભાઈબંધ લઈ, તો આપણે પી લઈએ. આપણે ચોણસમાં આવી ગયા અને ચોણસમાં Haribha ચાની એજન્સી આપેલી છે, એ તમને પાર્લર બનાવેલી. આ હોમ રહી અરે તો આપણે Radhanpur બજારમાં આવતા રહ્યા અને લાખા વણઝારાની પેલી કૂતરાની સમાધિ હતી, એ કૂતરાની સમાધિ જોવા આવ્યા. હા, અત્યારે તો પોણી ભરેલું નદી વચ્ચે વચ્ચે નદી નારી નદી.
નદી નદી તળાવ.
તો અમારા ભાઈબંધ છે, એ ગાઈડ તરીકે અમને લઈને આવ્યા. જોઈ લો, આ રે રે આ રે સમાધિ, પાણી વચ્ચે વચ્ચે. આટલા એને મરી જતો કૂતરો કે સમાધિ લીધી?
સમાધિ લીધી. ઇતિહાસ તો નહીં હવે.
ઇતિહાસ આપણને ખબર નહીં, ભણવામાં આવતું પણ આપણને ખબર નહીં, પેલા ભણ્યા નહીં, રખડ્યા છે. એ નદી છે, નાના નાના માછલા છે અંદર, જોઈ લો.
પેલો Radhanpur નવાબ નો મહેલ હે.
ચિયો આ રહ્યો, આ હોમો ટાવર વાળો રહ્યો,
ટાવર ની આ સાઈડ કરી
આ જૂનું ખંડેર જેવું રહ્યું. Radhanpur નવાબનું મેલ કહેવાય રહ્યું ને,
મહેલ એવું કહેવાતું કે રાજા એ સમય જે હતો ને એ બારીમાંથી આખું Radhanpur દેખાતું.
કહેવાય છે. અત્યારે ના દેખાય ને?
ના દેખાય.
હા, અત્યારે તો આ મંદિર એકલું દેખાય, કૂતરાની સમાધિ રહી. અને આર્યું આવું મંદિર ને. તો આ ગાઈડ તરીકે આયા હરે ભાઈ, અમે બે અંગાત ભણતા. હાલ Radhanpur માં હી એક પાટલી બે હતા, છેલ્લી બેન્ચી છે ને.
એક પાટલી.
હાલ Radhanpur માં હી લોન કરી આલી, ગોલ્ડ લોન. અત્યારે ખાતા ખાતા એ 100,70,000ની લોન કરી હે ભાઈ. એટલે વચ્ચેના ભરવાની ભરાઈ જાય શાંતિથી. કેટલા થઈ લોન?
વરસ.
એક વર્ષ. હે,
વર્ષે વર્ષે રિન્યુ કરાઈ જવાની.
હા, વર્ષે વર્ષે રિન્યુ કરી જાય. તો સરસ મજાનો નજારો. હા, પેલો પુલ તૂટી ગયો ને, પેલા પુલથી જોવાનું જતું.
પુલ, આ પુલથી હતું.
હા, પેલો કૂવો કે
કૂવો.
જૂની, એને જૂની કોક કહેવાય વાવ, ક્યાં વાવ, જૂની વાવ. અરે તો આપણે Radhanpur આવી ગયા અને શનિદેવના મંદિરે દર્શન કરવા ગયા. તો આ ઇન્ડિયન ઓઇલના કોટા છે, એટલે કે કંપની કહેવાય એરી. અને આ શનિદેવનું મંદિર, તો અંદર જઈને આપણે દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવી દઈએ. જય શનિદેવ. શનિદેવનું મંદિર દર્શન કરી લેજો. Radhanpur થી આપણે ઘર તરફ નીકળ્યા ત્યારે બે એક્સિડન્ટ થયેલા હતા. એક ડ્રાઈવર રાતનો ઊંઘી ગયો છે એટલે રસ્તા ઉપરથી ગાડી નીચે ઉતરી ગઈ, એ આ ગાડી કટ ઉતારી લીધો, જોઈ લો તમે. અને એક બીજી ગાડી પણ ઉતરી ગઈ, એ રેતી કપચીનો ટર્બો કહેવાય, એટલે કે આયવા કહેવાય, એ પણ એનો પાટા તૂટી ગયા હતા, તે એ પણ પલટી મારતા મારતા રહી ગયો, સાઈડમાં ઊભો થઈ ગયો. એટલે જોઈ લો આખો નમી ગયો એક બાજુથી. એ પણ વિડીયોની અંદર અમે એડ કરી દીધો હો, તો તમને બતાવી દઈએ શેઠ હજરથી. તો આપણે હવે Radhanpur થી આવતા રહ્યા ઘરે ને કાન જયવીર છત્રી લઈને બેસી રહે.
બાબા, બાબા, નાયો ડબુ છે.
એ શું લાગે?
ડબુ છે.
હા, ટબુડું સમત નીકળી.
ઓye બેન, અમો ગયન છે કે નો તોય.
સમો નીકળી એનો કહેવાય, શું કહેવાય એને?
ઓye. આયુ કે નો તોય છે.
હવે શિખર શું કહે તો આપણે સમજતા જ નહીં.
તો હવે ફ્રેશ થઈ જઈએ ને. ચકલી જેવા કલરની જોવે જઈ ઉડી. તો રાતના વાગી ગયા છે 7 ને હવે આપણે બેસું છું જમવા માટે. અને આ બે જોયા સેવા પડી જાય, મોબાઈલ ફેરે જઈ, જમવાનો કોઈ ભલેવાર હોય ને એ રીતના બેસી જાય. ખાવાનું તો અમને ભાવતું જ ના હોય ને એ રીતના જ પડી રહ્યા હોય. એ ખૈરોડો મોબાઈલ બંધ કરી બે બે મોબાઈલ લઈ બેઠા પા ખીચડી કે રે કિશા ફોન મેલ દે. તો હવે એમના જોડે ફોન લઈને એમને ખાવાનું આપી દેવું છે અને આટલે આપણા બ્લોગને એન્ડ આપે છે. તમને મારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો. જય માતાજી, ગુડ નાઇટ.